નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ગાંધીનગર દ્વારા છોતેરમો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિના ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીતની પ્રેરણા ધૂન અને નિફ્ટ ગાંધીનગરના નિર્દેશક ડૉક્ટર સમીર સૂદ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવીને કરવામાં આવી હતી. આ ઉજવણીમાં સ્ટાફ, વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યોની ઉત્સાહપૂર્ણ ભાગીદારી જોવા મળી હતી, જેઓ બંધારણની ભાવનાનું સન્માન કરવા અને રાષ્ટ્રને શ્રદ્ધાંજલિ આપવા માટે એકઠા થયા હતા. વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને તેમની સખત મહેનત અને સમર્પણની ઉજવણી કરતા પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આપણા રાષ્ટ્રના મૂલ્યોને જાળવી રાખવા માટે ગૌરવ અને દ્રઢ સંકલ્પની ભાવના સાથે ઉજવણીનું સમાપન થયું હતું. નિફ્ટ ગાંધીનગર ડિઝાઇન, ફેશન અને કાપડમાં ભવિષ્યના નેતાઓ અને સંશોધકોને પ્રેરણા આપે છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.